નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ સાતમું અંકુશમાં અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે અંકુશનો અર્થ અને લક્ષણો જોઈ ગયા. આજે આપણે અંકુશનું મહત્ત્વ વિશે અભ્યાસ કરીશું. અંકુશનું મહત્ત્વ. અંકુશ એ સંચાલનનું મહત્ત્વનું સોપાન છે. સંચાલનના ઉદ્દેશોને સિદ્ધ કરવા માટે અંકુશની જરૂર પડે છે. અંકુશ વગર ઔદ્યોગિક એકમ સારથી વગરના રથ જેવું ગણાય છે કે રથ તો છે પણ તેમાં સારથી નથી. એકમની બધી જ પ્રવૃત્તિઓ, નક્કી કરેલી યોજનાઓ, આપેલી સૂચનાઓ અને નક્કી કરેલા સિદ્ધાંત મુજબ કાર્ય થાય છે કે નહીં તેની ચકાસણી કરવાનું કાર્ય અંકુશનું છે. અંકુશનો મુખ્ય હેતુ ભૂતકાળમાં જે કંઈ પણ ભૂલો થઈ છે, જે પણ ખામીઓ છે, થઈ રહી ગઈ છે, તેનું પુનરાવર્તન ના થાય તે અટકાવવાનું છે. હવે અંકુશનું સૌથી પહેલું મહત્ત્વ છે તો ધ્યેય સિદ્ધિમાં મદદરૂપ. અંકુશ દ્વારા એકમમાં રહી ગયેલી ભૂલો અને ખામીઓ શોધીને સુધારાલક્ષી પગલાં ભરવામાં આવે છે. એટલે કે એકમમાં જે પણ કંઈ ભૂલો રહી ગઈ હોય, જે પણ ખામીઓ હોય તે શોધવામાં આવે છે અને તેને શોધીને સુધારાલક્ષી પગલાં ભરવામાં આવે છે, જેથી કરીને યોજના પ્રમાણે બધી જ પ્રવૃત્તિઓ આગળ વધે અને આપણી ધ્યેય સિદ્ધિ સરળ બને. ત્યારબાદનું બીજું છે પ્રવૃત્તિઓ ઉપર અંકુશ. ધંધાકીય એકમની વિવિધ પ્રવૃત્તિ અને કાર્ય વિસ્તાર ઉપર અંકુશ રાખી શકાય છે. તો વિવિધ પ્રવૃત્તિ અને કાર્ય વિસ્તાર જેવા કે ઉત્પાદન છે, વેચાણ છે, કર્મચારીઓ છે, નાણાકીય ગુણવત્તા વગેરે બધી પ્રવૃત્તિઓ ઉપર અંકુશ દ્વારા આપણે કાર્ય સારી રીતે પાર પાડી શકાય છે. ત્યારબાદનું ત્રીજું છે આયોજન અસરકારક બને છે. અંકુશના કારણે આયોજન આપણે અસરકારક રીતે કરી શકાય છે, બનાવી શકાય છે. તો કઈ રીતે? તો કે આયોજન શું કરે છે? તો કે રસ્તો નક્કી કરે છે, જ્યારે અંકુશ તે રસ્તે થયેલી પ્રવૃત્તિઓના વિચલનો તપાસીને તે સુધારવા પ્રયત્ન કરે છે. જેથી કરીને આમ કરવાથી અંકુશના કારણે કે છે કે આપણે કાર્ય સારી રીતે કરી શકાય છે. આયોજનના જે લક્ષ્યાંકો આપણે રાખ્યા છે તે સિદ્ધ કરી શકાય છે અને જે લક્ષ્યાંકો રાખ્યા હોય તે સિદ્ધ થતા હોવાથી આયોજન સફળ બને છે. એટલે કહી શકાય કે આયોજન અસરકારક બને છે. ત્યારબાદ ચોથું છે પ્રવૃત્તિઓ વચ્ચે સંકલન. ધંધાકીય એકમની વિવિધ પ્રવૃત્તિઓ વચ્ચે સંકલન સાધવામાં અંકુશ પ્રક્રિયા મદદરૂપ થાય છે. હવે ધંધાકીય એકમમાં ઘણી બધી અલગ અલગ પ્રવૃત્તિ હોય છે. અંકુશ દ્વારા તે બધી પ્રવૃત્તિઓનું આપણે સંકલન કરી શકાય છે. અંકુશને લીધે જ એકમની બધી પ્રવૃત્તિઓ વચ્ચે સંકલન સધાય છે અને આપણે કાર્ય સારી રીતે પાર પાડી શકાય છે. ત્યારબાદનું પાંચમું છે કાર્યનું મૂલ્યાંકન. અગાઉથી નક્કી કરેલા ધોરણો પ્રમાણે વાસ્તવિક સિદ્ધિઓનું માપ કાઢી શકાય છે. તો કે આપણે જે અગાઉથી ધોરણો નક્કી કરેલા છે, આયોજનમાં જે લક્ષ્યાંકો નક્કી કરેલા છે તે પ્રમાણે વાસ્તવિક રીતે સિદ્ધિઓનું માપન કરવામાં આવે છે કે આપણે જે લક્ષ્યાંકો રાખ્યા છે તે પ્રમાણે કામ થાય છે કે નહીં, એટલે નક્કી કરેલા ધોરણોને વાસ્તવિક ધોરણો સાથે સરખાવવામાં આવે છે અને કાર્યનું મૂલ્યાંકન કરી શકાય છે. ત્યારબાદનું છઠ્ઠું છે વિચલનો દૂર કરે છે. વિચલનો તપાસવામાં આવે છે અને તેના કારણો શોધીને સુધારાલક્ષી પગલાંની લેવામાં આવે છે. હવે ધંધાકીય એકમમાં કે છે કે જે પણ કંઈ વિચલનો આવે છે તે તપાસવામાં આવે છે કે શા માટે આ કાર્ય વ્યવસ્થિત રીતે નથી થતું, તે વિચલનો તપાસીને તેના કારણો શોધવામાં આવે છે. કારણો શોધીને તેની માટે સુધારાલક્ષી પગલાં લેવામાં આવે છે. તેથી વિચલનોનું પ્રમાણ ઘટે છે. ત્યારબાદનું સાતમું છે સત્તા સોંપણી માટે જરૂરી. કર્મચારીઓને કાર્ય સોંપણી બાદ તેમની પર દેખરેખ રાખવાની જવાબદારી ઉપરી અધિકારીને આવે છે. એટલે કે જો કર્મચારીઓને જે પણ કંઈ કાર્ય સોંપવામાં આવે છે પછી તેના પર દેખરેખ રાખવાની જવાબદારી તેના ઉપરી અધિકારીને આપવામાં આવે છે. તેમને સત્તાની સોંપણી કરી શકે છે, ઉપરી અધિકારીને સત્તાની સોંપણી કરી શકે છે, પરંતુ ઉત્તરદાયિત્વની સોંપણી કરી શકતા નથી. એટલે કહી શકાય કે સત્તા સોંપણી માટે જરૂરી છે. ત્યારબાદનું આઠમું છે ભૂલોની શોધ.
કર્મચારીઓની થયેલી કામગીરીનું મૂલ્યાંકન કરવામાં આવે છે, તેમની કામગીરી ઉપર દેખરેખ રાખવામાં આવે છે. એટલે કર્મચારીઓ જે પણ કામ કરે છે તેનું તેના પર દેખરેખ રાખવામાં આવે છે, તેનું મૂલ્યાંકન કરવામાં આવે છે. પરિણામે અંકુશ દ્વારા તેમની ભૂલો, મુશ્કેલીઓ, ત્રુટીઓ અને વિચલનો શોધી શકાય છે અને શોધીને તેને દૂર કરવામાં આવે છે, જેથી કરીને ભવિષ્યમાં તેમનું પુનરાવર્તન ટાળી શકાય છે. ત્યારબાદનું નવમું છે લાંબા ગાળાનું આયોજન. અંકુશ પ્રક્રિયાના કારણે એકમની વર્તમાન પ્રવૃત્તિ અંગેની માહિતી પ્રાપ્ત થાય છે. તેને આધારે લાંબા ગાળાના અનુમાનો કરી શકાય છે. તો કે અંકુશના કારણે જ આપણે લાંબા ગાળાના આયોજન શક્ય બને છે. તો કે કઈ રીતે? તો કે વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખવામાં આવે છે કે કેટલું કામ થયું તેનું મૂલ્યાંકન કરવામાં આવે છે. તો આટલા સમયમાં આટલું કામ થયું છે, તો ભવિષ્યમાં હજી આટલું કામ કરતાં કેટલો સમય લાગશે, તેવા લાંબા ગાળાના અનુમાન કરી શકાય છે. એટલે કહી શકાય કે અંકુશ દ્વારા લાંબા ગાળાનું આયોજન કરી શકાય છે. ત્યારબાદનું દસમું છે દોરવણીમાં મદદરૂપ. અંકુશ દ્વારા દોરવણીનું કાર્ય સરળ બને છે. અંકુશ કર્મચારીઓ ઉપર દેખરેખ રાખે છે, તેમને પડતી મુશ્કેલીઓ જાણે છે અને તેમને કાર્ય માટે માર્ગદર્શન અને દોરવણી આપે છે. એટલે તેના પર સતત દેખરેખ રાખવામાં આવે છે અને દેખરેખ રાખવા દરમિયાન એ જોવામાં આવે છે કે કર્મચારીઓને કાર્ય કરતી વખતે કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને તે દરમિયાન જ તેમને માર્ગદર્શન આપવામાં આવે છે અને દોરવણી આપવામાં આવે છે, જેથી કરીને નિર્ધારિત પદ્ધતિએ દરેક પ્રવૃત્તિ શક્ય બને છે. ત્યારબાદનું અગિયારમું મહત્ત્વનું છે મુદ્દો કાર્યક્ષમતાનું બેરોમીટર. આ તમને એમસીક્યુમાં પણ કહી શક પૂછી શકાય છે કે અંકુશને સંચાલનની કાર્યક્ષમતા માપવાનું બેરોમીટર કહે છે. કે ધંધાકીય એકમમાં અંકુશનું કાર્ય જેટલું ચોક્કસ તેટલી સંચાલનની કાર્યક્ષમતા વધારે. એટલે અંકુશનું કાર્ય જેટલું વ્યવસ્થિત રીતે થશે તેટલું જ કર્મચારીઓ કાર્યક્ષમ રીતે કામ કરશે. એટલે જ કહી શકાય કે અંકુશને સંચાલનની કાર્યક્ષમતા માપવાનું બેરોમીટર કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે મને લાગે છે કે તમને અંકુશના મહત્ત્વનું મુદ્દા સમજાઈ ગયા હશે. આભાર.